સરથાણાની હોટેલમાં સેક્સ રેકેટ ઝડપાયું, રૂમમાં બે થાઈ યુવતીને સંતાડી રાખતા. સરથાણા સીમાડા નાકા પાસેની હોટેલ હોમટાઉનમાં વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટનો ક્રાઇમ બ્રાન્ચની આઈયુસીએડબ્લ્યુ સેલના સ્ટાફે પર્દાફાશ કર્યો છે. રેડ દરમિયાન બે ગ્રાહકો કડંગી હાલતમાં પકડાયા. પોલીસે હોટેલના મેનેજર, બે ગ્રાહકો તેમજ વિદેશી યુવતી સપ્લાયર કરનાર સહિતને ચારને ઝડપી પાડ્યા. હોટેલમાંથી પોલીસે પચાસ હજારની રોકડ, પાંચ મોબાઈલ ફોન સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો. છેલ્લા દસ મહિનાથી આ હોટેલમાં સેક્સ રેકેટ ચાલતું હોવાનું સામે આવ્યું. હોટેલમાંથી બે થાઇલેન્ડ, એક યુગાન્ડા અને મુંબઈની એક યુવતીને મુક્ત કરાવી. વિદેશી યુવતીઓ દ્વારા ચાલતા હાઈ પ્રોફાઇલ સેક્સ રેકેટથી ડેઇલીની એક લાખની કમાણી થતી હોવાની વાત છે. જ્યારે હોટેલના માલિક પાસોદરાનો સંદીપ ઉર્ફ સેન્ડી અશોક પટેલને વોન્ટેડ જાહેર કરાયો છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.